Vadodara શહેરના આજવા રોડ ખાતે આદ્યશક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરતા મુકેશ ભરવાડ અને પ્રવીણ મકવાણાનો માંજલપુર ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. વર્ષ 2019માં મુકેશ ભરવાડ દ્વારા સોનાલી આયુષ ત્રિપાઠીને માર મારવામાં આવ્યો હતો તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા અને આ લોકો પર 4થી વધુ કેસો નોંધાયેલા છે, તે છતાં પણ આવી રીતે ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે. સોનાલી આયુષ ત્રિપાઠીના ઘરે ગેરકાયદેસર રીતે કબજો કર્યો હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. મુકેશ ભરવાડ અને પ્રવીણ મકવાણા નેતાઓ સાથે ફોટા પડાવી પોતે સારા વ્યક્તિ છે તેવું ચિત્ર લોકોને બતાવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ જ છે. અને આજથી નવરાત્રીનો પ્રારંભ થયો હતો અને માતાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો, જેને લઈને આજે સોનાલી ત્રિપાઠી મહિષાસુરનો વધ કરવા માટે મેદાનમાં આવ્યા છે તેમ સોનાલી ત્રિપાઠીએ વધુમાં જણાવ્યું હતું.
મારું નામ સોનાલી આયુષ ત્રિપાઠી છે. હું બ્રાહ્મણ છું પોતે જ. અને આ જે બેનરો લાગેલા છે, જે આદ્યશક્તિ ગરબા કરી રહ્યા છે, જે પ્રવીણ મકવાણા અને મુકેશ ભરવાડ, એમના પર ચાર ચાર એફઆઈઆર થયેલી છે. એમને મને માર માર્યો છે અને મારા ઘરમાંથી ચોરી કરી અને ગેરકાયદેસર કબજો કર્યો હતો, એના બાબતે હું વિરોધ કરી રહી છું.
ખાસ કરીને કેમ વિરોધ શેના માટે કરો?
આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે અને આજે આપણે નવરાત્રિના 9 દિવસ અંબામાની વિજય ઉજવીએ છીએ આદ્યશક્તિના રૂપમાં, જેમને મહિષાસુરનો અંત કર્યો હતો. તો આવા લોકો મહિષાસુર જેવા આપણા વડોદરા શહેરમાં ફરી રહ્યા છે, જે દીકરીઓ, બહેનો અને છોકરીઓ સાથે દુર્વ્યવહાર અને દુષ્કર્મ કરીને પોતાનું નામ છુપાવે છે,
ખાસ કરીને શું માંગણી શું છે તમારી?
જે મોટા મોટા લોકો સાથે નામો જોડે છે અને એમની છબી બહુ સારી છે એવું બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
માંગણી કે
મારી માંગણી એવી છે કે ભાજપ આ લોકોને સપોર્ટ ના કરે અને આ લોકોને આગળ જઈને કોઈ પણ પદ કે ટિકિટ મળે તો આ લોકોના હાથમાં શું છે?
સમાજનું
સમાજનો કોઈ વિકાસ નહીં. માતા બહેનોને આ લોકોએ મને મારી છે.
શું તમે લોકોને શું અપીલ કરવા માંગો છો?
લોકોને અપીલ કરીશ કે આ બધાને સપોર્ટ ના કરે
હું લોકોને અપીલ કરું છું કે આ લોકોને સપોર્ટ ના કરે.
અને ભાજપના નામે.
અને જે મોદી સાહેબના માતા સાથે અત્યારમાં જે હાલમાં બનાવ બન્યો છે એના સંદર્ભમાં આ લોકોએ તો મને મારા ઘરમાં ઘૂસીને માર મારી છે, તો આના વિષય શું? હું ઇન્સાફ કોને માંગુ?
અમારું રેસ્ટોરન્ટ અહીંયા આવેલો છે. આ ભાઈ મુકેશભાઈ ભરવાડ અને પ્રવીણ મકવાણા, આ લોકોએ મારી વાઈફ ઉપર હુમલો કર્યો હતો, એને માર્યો હતો અને અહીંયા અર્થશક્તિ નામના સાર્વજનિક ગરબા કરે છે, આયોજિત કરે છે. આ બધા નાટકો કરે છે. આ લોકો ઉપર ચાર ચાર એફઆઈઆર દર્જ થયેલી છે અમારા ઘર ઉપર. એને લેડીઝોને મારે છે. ત્યાં કહે છે કે ભાઈ, લેડીઝોને અમે બહુ સત્કાર આપીએ છીએ, આ કરીએ છીએ. અહીંની દીકરીઓને મારે છે. જ્યારે આપણા વડાપ્રધાનના માતાને કોઈ ગાળો આપે ત્યારે આટલું બધું વિરોધ પ્રદર્શન થાય છે. અમે એટલું કહેવા માંગીએ છીએ કે મારી વાઈફને તો માર મારેલું છે આ લોકોએ, જે આયોજકો છે, અને આ ભાજપને બદનામ કરે છે. આવા પોલીસ અધિકારીઓ જોડે ફોટાઓ મૂકે છે, મેયર જોડે મૂકે છે, સાંસદ જોડે મૂકે છે. આપણા આટલા આટલા સારા લોકો જોડે આ લોકો ભ્રમિત કરે છે આ લોકોને કે ભાઈ, અમે લોકો આ લોકોના કનેક્શનમાં જજો.
આ બધા જો સાંસદ જોડે હાથ મૂકે છે, કાંધા ઉપર પોલીસ અધિકારીઓ જોડે જ કરે છે.
ખાસ તમારી માંગ શું?
તો અમારી માંગ એવી છે કે માંજલપુરના યુવાનોને જે ભ્રમિત કરવાનો પ્રયાસ છે એ આ લોકો બંધ કરે. આવા લોકો જે ક્રિમિનલ જે લોકો કહેવાય છે એ લોકોને સપોર્ટ કરવા માટે આપણી ભારતીય જનતા પાર્ટી પણ એ લોકોને સપોર્ટ ના કરે, કેમ કે આ લોકો દર વર્ષે આવી રીતે જ આગળ વધી વધીને ખાલી ભાજપના નામે વધીને ખાલી યુવાનોને ભ્રમિત કરે છે અને એ લોકોને ઈચ્છાપની અને જે ક્રિમિનલ રેકોર્ડ એ લોકોને બોલે છે, કાયદેસરના ક્રિમિનલ રેકોર્ડ જે બાબા સાહેબ આંબેડકરે આપણે સંવિધાન લખ્યું છે, એ લોકોના આવા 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 જે ઇલીગલ કામ કરે છે લોકો, એ લોકોને પ્રમોટ ના કરવો જોઈએ, ભારતીય જનતા પાર્ટી પણ ના કરવો જોઈએ. આ પદથી પણ એને નિષ્કાસિત કરવું જોઈએ, અમારી એવી માંગણી છે.